મારો વાઘ આવ્યો ભાઈ. મારો વાઘ આવ્યો ભાઈ. ગમ ઘરે બેર જગ મગ એવું ઊંડું રે તળવડે પોણી જગ મગ જગ મગ રે પોણી જગ મગ ઊંડું રહ્યું તળાવડે પોણી જગ મગ ઊંડું.
આ પેલો ડોહો બેઠો અહીંયા ભાઈ વાત કરે હેડજી શું કરી કે આપણે ચેક કરો વળી મેળ પડી જાય તો વળી આપણે કોમ થઈ જશે એવું.
હેડો. સાચી વાત છે.
હા ભાઈ નહીં પડી લે પેલું મસ્ત આવે બીબી.
હમ. હા, પાણી પાણી.
લે ડોહા ભાન વાત કરો, મેળ પડી જાય થોડી મજા જાય.
જગ મગ.
શું ભાઈ શાંતિ?
હા, શું કરો?
હા,
એટલે કોનો કોનો કરો?
કોઈ નહીં લે.
કોઈ નહીં, આ તો અમારી બેન થોડી વાત હતી આવતી વાત.
અને ચમ આવતા હોય?
અમારે ક્ષેત્ર માટે હારી પોણીમાં લાગે કોમ આવે એવું લાગે.
ખેતર માટે પાણી જોવે,
મારે હારી તળાવ ખરીદવું હોય.
ખરીદવા આયા.
હા હા.
પૈસા લાગશે.
પેલા
તો અમે તો કીધું પૈસા વગર પૈસા તો લાગી જ કે યાર.
કેટલા હાલશો?
પેલા બેવા દો વગે પછી વાત કરો. બોલો
કેટલા હાલશો?
પેલા માલક તમે બોલો.
અમારું કોણ અમે તો પંદર હજાર સુધી કહો તમે.
પંદર હજાર. પંદર હજારમાં ના આવે ભાઈ. પંદર હજારમાં મારા કાકો લેવા આવે કઈ ના આવે.
શું વાત કરો યાર, પંદર હજાર નું તળાવ યાર આવી જાય યાર.
ના, જતા રહો લા. એ જતા રહો. આ ગામનો સરપંચ ગણો તો હું છું, મુખી ગણો તો હું છું.
ના યાર,
મારું નામ ખબર હે તમને?
ના નામ તો ખબર એમ તો પાકે ના.
હા, મારું નામ છે કમો. હું ચોય ના રો હમો.
શું વાત છે એવું?
હા, એટલે જો વીસ હજાર રૂપિયા હારવા હોય તો તળાવ આલું હે, એમ તો જતા રહો.
અમે વધારે વધારે તમારે બે હજાર રૂપિયા વધારે ભરી આલો, પંદર સત્તર હજાર રૂપિયા આલો વધારે પછી અમારે એનથી એનથી આગળ મારે રૂપિયો આલવો નહીં.
સત્તર બત્તર નહીં, એમ તો મારે પત્તર ફળાય. સત્તર આનંદ મારે પત્તર ફળાય જાય.
કોઈ ના
વીસ હજાર રૂપિયા હોય તો હોય ભરવાનું, નહીં તો જવાનું ઘેર.
કોઈ ના ફળાય ભા, પથ્થર કોઈ ના ફળાય. અમારે આ આમ કોમ આવે એવું તળાવ છે અમારી જમીનમાં પાણી વાળા એ અમારે બધા આવે, આ બધા ચોફેરે બધી પેલી આ મોટરો લગાવી દેવાની છે.
જમીન તો આવી તમારી.
આ જમીન વેચી વેચીને તમે દાડિયા થઈ ગયા, મને તો એવું જ લાગે છે.
દારૂડી દેખાવ. હેડો નયા લા જા લા.
ના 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 થોડા ના વી વી પાકા બસ, વી પાકા, વી પાકા મોની જો, વી પાકા, વી પાકા બસ.
ના ના, હા ના, પૈસા તો એ બતાવો, પૈસા પૈસા
લા ભત્રીજા પૈસા દે, પૈસા કેટલા હતા? પૈસા હતા ને ઓ મોહિના વી કાઢી નાખ, બરોબર? વીસ હજાર રૂપિયા આવે ને આપણે આ કોમ થઈ જાય એટલે આપણે ખેતર માટે સારું.
હવ સાચી વાત.
મોટરો લગાઈ દેવાની ચોફેર આપણે આ બધું જો કેવું સારું આમ મસ્ત.
હવ વોટ ગાય
બાપા આરા વીસ હજાર હો.
બે હજાર રૂપિયા.
છેલ્લા હે
બે
હવે આરા વીસ હજાર અમે તમને આલે, હવે અમે કોઈ જોવાના હો.
વીસ હજાર રૂપિયા. કમાનું નામ ના લેવાનું તમારે તો કમાન મૂકવું છે.
હા હારું.
સારું, ફાઇનલ ફાઇનલ સારું હો.
એ હારું,
તો અમે કાલ આવો બધે ચોફેરે મોટર મેળવા, શું કીધું?
એ હારું, કાલ આવી જાજો.
કોણ સારું. હવે આજથી આ તળાવ અમારું, બરોબર?
આ તમારું, આ પૈસા મારા.
અને આ પૈસા તમારા. એ ભાઈ જો તમે આમ ડાયરેક્ટ ડાયરેક્ટ આમ દેખાતા નહીં, બે પહાડ જ્યાં મોટો ભાઈ નહીં દેખાતા તો અમારો છે ભાઈ. હું ને કીધું
ગોમનો છે, કોનો છે એટલે
ગોમને તો કોને કીધું? આ તળાવ આખું ખરીદી લીધું આપણે. હવે વચ્ચે આવે ને બે પગ નહીં રહી પા.
આ બધું.
સરપંચ આલ્યું છે. સરપંચ વાત કર્યો તમે ત્યાં?
ક્યાં સરપંચ હતા?
સરપંચ હતા આટલી બેઠા હતા અમારે કે હું ગામનો મુખી, મને એમ કઈ મને તો તળાવ આલ્યું છે. તમે વાત કરજો તમે ત્યાં.
સરપંચ આવે
હા
રોકડા વીસ હજાર રૂપિયા લે એમને એમને તું.
કેટલામાં?
વીસ.
હવે અત્યારે ના કઈ મજા નહીં આવે, મજા નહીં આવે. બે પગ વાટીને ફેંકી મારી વાડીમાં.
એ તાકાત છે?
તાકાત છે તાર તો બતાવ. આ જો તાકાત છે કે નહીં?
લોડો ફિલ્મમાં જતા રહો.
એટલે ટણીથી વાત કરે ને કે મજા નહીં આવે પા. અરે ઓય નોય બે હું ભૂને દે બે હું હેઠા મળી બે લે ભત્રીજા ઈ શું કરી લે આપણે.
એ લે ઉભા રહેજો.
તો જઈને આયા?
ક્ષેત્ર ગયા કોણી વળગ્યું એટલે
જમ ક્ષેત્ર મને તો તમ પાછા આયા?
ઘેર ખાવા દો હું.
હા તો
ઓય પેલા મારા બધા બાર પરભારા ગામના સરપંચ તળાવ વેચી મારી બાબુ એ ખબર દાદાગીરી કરી
ચોથી આયા? સરપંચને સભા બોલાવે પેલી મારી.
આની
ના બે હજારમાં તળાવ વેચ્યું છે.
હા કાકા પેલા બે આને પાછા.
પકડ આવે તું જાવ તો મને કાલ લઈ દો.
હા આ છે
શું ભાઈ આ વન તો કાઢે તો અને તું વળી પાછો આવી ગયો.
તમે કેમ ગાઢો હોય? રસ્તો છે આ સરકારનો રસ્તો હોય.
અમને ખબર રસ્તો નહીં અડી નહીં, અમને ખબર હો.
હા
પણ આ તળાવ તો અમારું છે ને.
આ પણ આર્યું તળાવ અમે ખરીદ્યું વીસ હજારમાં ગોમના મુખી પાસે, ગોમના સરપંચ પાસે.
બે હતા.
તો તારે જોવાય આવવાનું છે અને તારે તો લઈને આવવાનું. બે બે ચાર પગ વાઢે
આ તો માથા ભારે લાગી, સરપંચને બોલાવવા પડશે.
માથા ભારે શું? હું આખા ગોમમાં તમારે જે બાજુ વાળા ગોમમાં પૂછી લેજો, ગોમમાં માથા ભારે ભત્રીજા બે બે ચાર પગ વાઢે તારા શું કહેવાય?
હવે
હસવા
હા સરપંચ, આપણે સરપંચને બોલાવતા.
આ તો આ તો તમે જતા રહો.
ના ઉભા, અમે સરપંચને લઈને આવો.
ફોન કરો.
એટલે સરપંચને ફોન કરવો પડશે. રિંગ ગયા પણ ઉપાડતા નહીં.
આ તો ખરો.
હેલો, કોણ સરપંચ બોલે?
હા હરપતિ.
જો સર, ગ્રામ પંચાયત કે બહાર જાઓ?
હા,
પંચાયતમાં મીટિંગ ચાલુ તો હાલના લાવો. ગમે બે માથા ભારે આયા એટલે અમે તળાવ લઈ લીધું, સરપંચે અમે તળાવ વેચ્યું.
એવો છો માથા ભારે તો તળાવ વેચી નાખે સરપંચ. હું પંચાયત પેલા પંચાયતમાં ફરો ને તમે આવી રીતે તળાવ વેચી મારે થોડું ચાલે.
અરે તમે સભા ભર્યા હવે તળાવ ના હોય કોઈ તો ખબર હવે. તો હાલ મીટિંગ હો પડી, તમે હાલ તરત ને તરત આવો. ગમે બે મળદ ના ફાડ્યા આયા.
આવું. હા, તરત તરત નીકળી ગયો. એ હારું.
હા
એક મોટર આપણે બધી હોમે મેલશે ભરી તો હમણાં ફોન એક મોટર હોમે મેલશે ભરી કોઈ મેલશે અને કોઈ મેલશે
હા હા
ઓય સરપંચ આવી, તમારી વાત છે હવે.
કઈ ટોટલ પાંચ મિનિટ દે. શું ભાઈ બોલો. સરપંચ ની વાત છે, અમારી બે ની વાત જ ના થાય.
આવી ગોમના સરપંચ.
હો પારો તમે.
હેલો, આવો સરપંચ.
આવો હરખુબા, શાંતિ?
હા
એ આવો રંગભા, શાંતિ?
હા હા શાંતિ.
બોલો બોલો બારવટીઓ.
શું કહો વડીલ, શાંતિ?
હા, શાંતિ.
પછી જા.
હા
શું કહો વડીલ, શાંતિ?
હા, શાંતિ શાંતિ.
શું હતું?
આ કોઈ કે તમે રસ્તામાં કોઈ હેડવા દેતા નહીં ના ખરીદી દીધી હોય તળાવ ને કોઈ ખબર પડતી નહીં હોમો.
આ બેને એમ કીધું વાઘ હતા, વાઘ છીએ વાઘ લેવાના. તમને નહીં હારવા દે કાયદેસર હોય.
એવા માથા ભારે એમ
માથા પારે ને આ માથું ને આખું શરીર પારે અમારું. પગે એ મોડી મોઢા જ બધું પારું જ છે.
એમ એમ
આ યાદ પકડો.
હાથ પકડેલા છે મારા સરપંચ ને હેડવાના આવે.
તમે સરપંચ હો?
હોવે.
શી મકા લાગો તમે? સરપંચ તો સરપંચ મુખી મુખી અમારા આટલે એક બંકો બેઠો હતો.
સરપંચ લાગવાના ના આવે.
અમે બે જણા કાકો ભજો પેલા કંઈ આવતા હતા, બરોબર? આટલે ભાઈ બેઠા હતા. અમે વીસ હજાર તલાવ દીધું. કેટલા હજાર? વીસ હજાર.
વીસ.
એટલે તને પૂછીને પણ
સરપંચ ને પૂછીને યાર, સરપંચ બેઠા થયા ભાઈ, અમને તો પૂછા જાણવા.
પણ સરપંચ તો હું શું
મન તો નહીં લાગતું. મને પ્રૂફ આલો યાર કે તમે સરપંચ છો.
એ પૂરા બી મળી જા. તમે હું હેડવાન દીધા ચમ ના એનો કોઈ મને જવાબ આલો, બીજી વાત છોડો.
અમારે તો હવા મેળવવાનું, હવામાં ઉપર તમને આવે બીટ બની આવેલું હવા મેળવવાનું હોય પોઈન્ટ હેડવાનું.
હોભળો હવે પૂરો અમે અમે આ ગોમના સામાન ખબર કે સરપંચ આજ છે, બીજું કોઈ સરપંચ નહીં.
હા, મારી જમીન કહાય. આ તમારા કડા તમે તો ગુંડા લાગો યાર. તો ચી બાકા કસમાં બતાવજો.
તો વચ્ચે ભૂલા લાગે હારા સરપંચ છે, અમે ગોમના વાસી.
આ અને આ તું યાર કોઈની વાત કરી? આ વિલન લાગી યાર, તમે બધા ગુંડા લાગો યાર.
હા
આ જો આ ડાકી આ તો પેલા બધા ભત્રીજા આરે કે સરપંચ.
તમે હરખુબા વાત રવા દો, હું વાત આ વાત કરું, બીજી વાત ઓળો. હવે તમારે હવે કરવાનું શું એમ કેજો મને પેલા.
હા,
સરપંચ ના લાગે.
કરવાનું શું મને
કરવાનું તમારો હવે આખી જિંદગી હોય જવાનું હવ.
એમ?
તમારું કરવાનું એમ કોણ યાર?
ખટિયા બની ગયા એમ?
અત્યારે બધા ને આ માથા ભારે હતા, રહેવાના ને રહેવાના.
આખું બધું લઈ લીધું આ રસ્તો બસ્તો.
તો તમારા પૈસા જ્યાં પોણીમાં હોય હોય
ચા.
શું કે ભત્રીજા પૈસા પોણી ગયા હતા બધા કાંઈ કાંઈ શું યાર મજાક કરે, પૈસા તો આરે પોણી તો ગયા રાજ ભત્રીજા મારા બધા પૈસા લેવા મને લાગ્યા યાર.
બે.
પૈસા દે.
હા
તમે પૈસા જ્યાં જમીન ખરીદીને પૈસા આલે ને પૈસા જ્યાં તમારા.
ના ના પૈસા મેળ દે અરે સુનતાઈ ભાઈ તો હું તને લસી આવું પૈસા મારે રાખી તારે પેન્ટ માં ચેવી ખબર હો ઊભી પાડી મારે કડક.
હા પા. હા હા.
અમારા ગામમાં એક દારૂડિયો છે, કમો ચોયનારે હમો.
ચાલ દારૂડિયો ફોટો બોટો બતાવો. કમાની પથારી થઈ અમે અમે બે અમે બે કીધા એટલે વાર્તા પટી ગઈ. અમારે આખા ગોમમાં માથા ભારે
તમને સરપંચ વેચી મારી હેડો, સરપંચને ભેળો કરાવો, મને વાતચીત કરાવો હેડો.
ખાલી બધા ગોમમાં ખાલી રાઉન્ડ મારા હતા ને તો છોકરો છોકરો.
તઈ અમારી એન્ટ્રી પડી.
તમે હાલી સરપંચની વાત કરાવો, મને બીજી વાત છોડો તમે.
પણ હવે એ તો હવે શું પણ તું પેલા તમે આ ગોમો નવા બરોબર, અમારા ગોમમાં કોઈ એ ગલીનું કોઈ ખબર
હમ હું તમને મોણા બતાવે તમે ઓળખતા હોય તો કહેજો કે આર્યો સરપંચ.
હમ ફોટો બોટો પડ્યો તો કોઈ અમે યાર કહી દઈએ.
ફોટો બોટો અમે ના રાખે કને.
અમે તો જાતા જ નહીં યાર અમારા યાર અમને કોઈ ખેડે તો અમે યાર હમણાં આટલે અમે
એ બધી વાત હાલ જાતી. તમે પેલા એક વાર હેડો, મને પૂરો બતાવો હેડો.
જવું પડશે ભત્રીજા.
જવું પડશે કાકા.
શું કરું જાવું હે?
હડો
લડો અમારા.
લડો છે લડો લડો પણ યાર હેડતા નહીં કરી કોઈ ગાડી બાડી મંગાવ
હડો. હા
આજ તો જો માણસ ખોટો પડ્યો.
તો
તો એક ગમાની વાત શું કેવું
હા.
સરપંચ તોય રસો કમો યાર કઈના યાર કઈના હેડી હેડી ના આવો યાર.
હા રે બસ આ હોય હશે, એ દારૂ પીને ઊંઘ્યો હશે હોય.
હડો બતાવો ત્યાં બીવાઈ ગયા ખોફ
સરપંચ, હું ઘેર જઈને આવું, થોડું કોમ છે મારે.
આવું પડશે એમ તો તમારે ખટક આવજો બા.
વારો સરપંચ પેલા અમે બે કાકો પછી હેડ જે
કેટલા ઊંઘ્યા?
હા, તો તમારા પૈસા જ્યાં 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 સરપંચ અમારા ગામનો એક નંબરનો દારૂડિયો હોય.
તમે યાર સરપંચ યાર હા યાર
હમો ચોઈ ના રે હમોઈ.
પૈસા તો અમે લીધા કરી આજ નહીં તો કાલ પૈસા અમારા કોઈ નહીં છે. મારો મારી
એ કમલા કમલા,
એ
આમ સરપંચ આમ સીધી રીતે વાત કર.
હા સુપર આવો. હું તારું પડી મારે તમને આપવું પડે.
આ ગોમની કોક વાત ચર્ચા ઓપડે કે ગોમ તળાવ વેચી મારી હોય કોઈ ખબર પડતી નહીં મને.
જીવ તળાવ
આપણે મહાદેવ મંદિર કન રી.
મંદિરમાં તળાવ આવે છે.
હા, મંદિરમાં તળાવ નહીં, મંદિરના બાજુ તળાવ રહી
મંદિરમાં તળાવ તો તો હોય જોયું જોયું ક્યાં ને મો કરવા લોકો
એ વેચી મારી હતી. તે આ બારવટિયા કે પૈસા કે વીસ હજાર રૂપિયા લઈ દીધા કે
સિયા બાર તે તો એ બતાવી બતા.
આ રહ્યા.
એ તમે કમાઓ કે બમો હોય પૈસા જોવી મારે ભત્રીજા પોટું ગોત.
એ
લે ભાઈ શાંતિ રાખ, અને પેલી વાત કરવા દે પૂરી.
ભત્રીજા
પેલી વાત કરવા દે મને પૂરી પેલી.
એ આ ગોમના સરપંચ, આ ગોમના.
કે હું તો ઓળખતો નહીં કે તમારો ગામનો કે સરપંચ આવ્યો હતો કે, અને સરપંચ મારા કદી ભાઈ સરપંચ હું આવું.
હા, એટલે હું કમો, હું કમો ના હમો.
એટલે હા તો કમોસી હું ઓળખું છું. મેં કહી દીધું તું, કીધું કમો અમારે ચોય ના રે હમો. એ કમો છે, તમને કીધું દારૂ તમને છેતરીને લઈ ગયો હે કીધું.
એ શું કે
એટલે સરપંચ થઈ ગયો કમો, સરપંચ થઈ ગયો.
હીરા એ કહેતા હતા કે સરપંચ થઈ રહ્યો.
હે,
કમો કે બમો તે દાડ તે કીધું ને કે કમો તો એના રે અમો ઈ દાડે મલાજી કા દાળ મૂકો કાળું પણ અમે ભત્રીજી બેની જમીન નો લાલચ તે મારે છે.
એ તો મારું મારું નામ છે ભાઈ, એફિસ કમો તોય ના રે હમો.
ના પૈસા સરપંચ સરપંચ તે પૈસા આલાવે કે પછી હું ભુવાકું?
તું પૈસા ચેટલા વાપરે એમ કીધી મને, બીજી વાત છોડ.
પૈસાની વાત છે, પૈસા તો
આપણા તળાવ ગોમ તળે સરકારનું આપણે વેકાય નહીં. પછી પશુ જીવ જંતુને પાણી પીવા માટે જોવે, ભેંસો માટે બકરા માટે પાણી પીવા માટે જોવે. ગોમ તળાવ વેકાય નહીં.
ના વિકાસ
તું એવો ચેવો બારવટીયો કેવાય તું તળાવ વેચી મારા ગોમને પૂછતો નહીં, સરપંચને પૂછતો નહીં.
કેને વેચ્યું?
હવે હું ભુવા હવે હું
કેને વેચ્યું?
આ કેતા હતા. એટલે ભાઈ શાંતિ રાખ,
બંધ થઈ જાય,
ભત્રીજા
ભાઈ શાંતિ રાખ હાલ.
થઈ ગયા સરપંચ.
નિયાડી ભાઈ શાંતિ રાખો. તારા પૈસા હોય તો શું આલી દીધું હોય ને કાઢી નાખવું હોય ને બહાર વધી
આ ઓનું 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 વાત
મને ખબર બહાર ના આવી યાર.
એ મારો ભત્રીજો એને કઈ નહીં કહેવાનું.
હા, શિલારી બાળી છે, બરવટિયા છે.
કમો કમો
આ સરપંચ ઉભા હોય એટલે હાથ ના અડાડો અમારા ગામના છોકરાને કોઈને.
અગરે કમો કમો કમો.
હા.
સરપંચ સાહેબ,
હા બોલ.
હું પી ગયો હતો.
હા
હા, ઊંઘ્યો હતો તળાવે.
હા હમ
બે આયા,
હમ
બે આયા કે તું કોણ હે? મૂકી ગયો તો હું કરો બોલો, હું સરપંચ હોઉં, ગામનો સરપંચ હું.
હમ હમ હમ
એટલે મુકું હું કોમ હતું?
હમ
હવે કે તળાવ લેવું હતું. હું તળાવ મુકું, તળાવ કેટલામાં લેવું હતું?
હમ
એટલે અને પંદર હજાર રૂપિયા કીધા.
હમ
ના, પંદર હજાર રૂપિયા ના ચાલે, વીસ હજાર રૂપિયા લીધા હતા પણ વાપરી નાખ્યા.
હમ હમ એટલે દારૂ પી પીને બસ આવી તળાવ ગામને વેચી જ મારવાના, સરપંચને પૂછવાનું જ નહીં એમ?
પણ આપણે પૈસા ખૂટ્યા હતા યાર. મારે સરપંચ તમને ખબર તો છે.
મને ખબર છે કે તું એક નંબરનો દારૂડિયો છે, તારે ચાલતું નહીં દારૂ વગરનું, મને ખબર છે.
હા
પણ તારે બીજું કોક વેચવું હતું ને, તારે તળાવ છે વેચવાનું આવતું હતું.
હા, તો ગામને ખેતર વેચી મારે ખેતર.
અરે ગામના ખેતર વેચી માર તારા.
તારા ઘર વેચવું સરપંચ, તારા ઘર
અરે આ ઘર છે ના એટલે વેકે તું?
તો એ કોક તો વેચવું પડે ને પૈસા એવી રીતે.
તારું ઘર તો હતું કે નહીં?
મારે તો વાપરવું હોય હેડો. લે
તો સાપરાના પૈસા આવો દારૂ પીવે એવા તો.
કેટલા આવે કેટલા આવે?
તારે પીવે એવા તો આવી કે ના આવી?
લે બે દાડા હેડી સરપંચ યાર, તમે વાત કરી.
હવે તું બીજી વાત છોડો, પૈસા કેટલા વધારે હોય ને મારે પાછા હોય ને કાઢવા હોય તળાવ એ બધું વેચવાના નહીં મારે.
કાઢવા એટલે સરપંચ
તો તમે મને વાંચો, તમે મને વાંચો.
કાલ ગામમાં મને કોઈ સરપંચ ઊભું ના રાખે, ગામમાં રહેવા ના દે કોઈ.
લા વોટ મેં આની છે સરપંચ, મેં અંગૂઠો કરે તો તું કલર
એ વોટ ભલે આલ્યું હતી, અંગૂઠો કર્યો હશે, હું માનું છું તારી વાત, પણ ગામમાં કોઈ મને પછી કોઈ ઉભો ના રહેવા દે. એટલે તું મારી વાત સમજ, તારા કાન પૈસા કેટલા મને એમ કે હોય ને હેડાડું હોય ને કાઢી મેલું.
હાલ સરપંચ
સરપંચ સરપંચ અમે ગિટાર વગર યાર અમારી વાત નો કરે યાર.
સરપંચ હવે મારી ભૂલ થઈ છે.
પૈસા પૈસા આલો ને તું
હા
હવે આ દીધી કદી આ દીધી મારી ભૂલ થઈ ગઈ.
હમ
હવે હું તારો નહીં લખું ગામનો
હા
ભલે બે
હો. અને મારા ઘરે થોડા પૈસા એ તમે કહેતા હોય તો પાછો આન દો, એમ તો આનંદ ઉડડાવું. તમે કહેતા હોય તો ના છોકરો ના.
યે યે સરપંચ અમદાવાદ મારા કમાને
ભાઈ શાંતિ રાખ.
તમે કહો તો જો,
દારૂ મુલી મારું માં
જો વડીલ, જો વડીલ, હું સરપંચ થઈને તમે જો હાથ જોડું છું, મારી નર્મ વિનંતી, અમારો કમો તમને જો હાથ જોડે બે રકમ માફી મગાવું,
તમે કહો તો.
હા
દારૂડિયો છે એક નંબરનો, અને તમારે જે થોડા ઘણું એનું વધ્યું છે તમને હું પાછું ઉપરત કરાવું.
હા ના એ જે હશે અમારે ઉપરાંત કરાવો. અને ત્યાં આપણે શું કહે સરપંચ, અમારી થોડી ઘણી ભૂલ કહેવાય, દારૂ બે તો અમારે એમ ના કરાય, તમે બધું ના લેવાય. શું કેવું સાચી ને? અમારી થોડી ઘણી ભૂલ છે પણ યાર વીસ હજાર રૂપિયા છે અમારું એનો તોડ નિકાલ યાર.
પણ હું એમના વતી હું માફી માંગુ ને સરપંચ ઉઠીને માફી માંગુ ને, હું તમને જે વધ્યા ઘટ્યા પાછા ઉપરત કરું તો તમારે સ્વીકારવું પડે.
માફી માંગતા પૈસા આવી જાય. હા રોડ અમારે અમારે જે બધા કઢાવી જવામાં પૈસા આલો રાવ.
ભાઈ કમા પૈસા, બીજી વાત છોડ. હવે
હાથ તો પકડો
પણ ઓછું પીતા હો તો ઓછું પીતા હો તો આ હાલતો આવી.
ના યાર.
વાહ કોઈ જાય ભૂખા કમતો કહું
લે છોકરાની પડી નહીં મને તો.
ધરતી પર બહુ જ છે. કમો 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 કમો.
સરપંચ આ પૈસા આટલા
હા કોટા વાળું લાય સરપંચ
લો વડીલ, દસ હજાર રૂપિયા છે,
રસ યાર શું યાર હસી ચોક તો હસી.
હવે વાપરી દીધા. હવે આ તો દારૂ ની અંદર તમને ખબર હે ને.
એ કમા બધાની પોટલી બીજો શું યાર
જોવું જોવું ખબર જ નહીં યાર.
લેતા દસ હજાર રૂપિયા દો આપણે.
ભત્રીજા યાર માર
લે એ તું બી લે,
આ તો
રૂપે રૂપે ના મળે દસ હજાર માં, એ તો બીજે ના લે.
તું બી લે, તું બી
ભત્રીજા ટોપી આપણે શું કરીએ યાર?
હા
એવું બધા ટોપી આપણે પહેરાવીએ
તું બી તું
ના રે.
પેલી આ તો મારે ભત્રીજા સરપંચ મારે ભત્રીજા
એટલે એ
ખાવાનું તો તારો તો મારે પાણો પાડો તંજા પાડો લ્યા પાડો તંજા પાડો ગોગો પાડો. હવે આ તો આપણે જે કર્યું જે એ કર્યું આપણે સુધારી નાખ્યા માણસોને, પણ તમે આજ પછી હવે આવું કોઈ ગોમનું તળાવ હોય તો વેચવું નહીં, કારણ કે દરેકને કોમ આવે.
હા મિત્રો, હું તો દારૂડિયો હતો અને વેચી મારી, પણ તમારે આવું કરવું નહીં.
હા મિત્રો, માથા પારે માથા પારે કોઈ ખાવાનું નહીં, કે કોઈ હોય તેને સુધારવાનો પ્રયત્ન કરો, બરોબર? અને જેના સાથે થયું તો કદી જિંદગીમાં નહીં થવાનું, બરોબર? જય માતાજી. અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરવા નમ્ર વિનંતી.
જય હિન્દ, જય ભારત.
જય ભારત.
આ મારું પાંચસો પાટણ, હા.